લોકસભાની ચૂંટણીના મતદાન સમયે ગુજરાતમાં બૂથ કેપ્ચરિંગ થયું, શાંતિપૂર્ણ મતદાન થયું, શાંતિપૂર્ણ મતદાન થયું, બધું સમૂહ ઉતર્યું તેવા દાવાઓની વચ્ચે બૂથ કેપ્ચરિંગને લાઈવ કરે અને એ પણ ગુજરાતમાં, એ કેટલી મોટી ઘટના કહેવાય. સોશિયલ મીડિયામાં વિજય રમેશ ભાભોર નામનો શખ્સ દાહોદ લોકસભા બેઠકના મતદાન સમયે મહીસાગરના સંતરામપુર વિસ્તારના પરથમપુરા ગામની શાળાનું જે મતદાન બૂથ હતું તેને પોતાના બાપની જાગીર સમજી રહ્યો હતો અને હવે તેના હાલ આ પ્રકારના થઈ રહ્યા છે. હવે ફરિયાદ નોંધાઈ ગઈ છે. વિગતવાર વાત કરીએ કોણે નોંધાવી ફરિયાદ, કઈ કલમો લાગી છે, શું જોગવાઈઓ છે અને આ જે બાપની જાગીર સમજી રહ્યો હતો વિજય ભાભોર તેની હવે શું હાલત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ સાતના રોજ લોકસભાની ચૂંટણીના મતદાનનો અવસર હતો, મહાપર્વ હતો અને આ મહાપર્વમાં તાંડવ કરી રહ્યો હતો સંતરામપુર વિસ્તારના પરથમપુર શાળાના મતદાન બૂથમાં વિજય રમેશ ભાભોર નામનો વ્યક્તિ. આ વિજય ભાભોર બૂથને કેપ્ચર કરે છે એટલી હિંમત, તેના કરતાં પણ વધારે હિંમત કે બૂથ કેપ્ચરિંગનો લાઈવ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં શરૂ કરે છે. હું ઈવીએમ લઈને જતો રહીશ, બધું ચાલવા દો, ચાલે છે, બીજાના મત પોતે આપે છે, મતદાન બૂથને પોતાના કબજામાં લઈ લે છે. સામે બેઠેલા ત્યાંના સરકારી અધિકારીઓ આ તમાશો જોઈ રહ્યા હતા, કંઈ બોલતા નથી. આ મામલે આ અધિકારી અને કર્મચારીઓને પણ શોકોઝ નોટિસ મોકલી દેવામાં આવી છે. તેમની પાસે પણ જવાબ ચૂંટણી પંચે માંગ્યો છે. પરંતુ વિજય રમેશ ભાભોર વિરુદ્ધ આજે મહીસાગરના સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી દેવામાં આવ્યો છે. ગુનો નોંધાવ્યો છે સંતરામપુરના મામલતદાર ઈશાક મોહમ્મદ પઠાણ. ઈશાક મોહમ્મદ પઠાણની ફરિયાદ વાંચીએ તો તેમાં આઈપીસીની કલમો એકસો એકોતેર એફ, એકસો ચૌદ અને એકસો અઢાર મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે અને સાથે જ લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ ઓગણીસો પચાસ, ઓગણીસો એકાવન અને ઓગણીસો નેવાસીના જે રિપ્રેઝેન્ટેટિવ એક્ટ છે તેની કલમો છે એકસો અઠ્યાવીસ, એકસો ત્રીસ એક બી, એકસો એકત્રીસ, એકસો બત્રીસ, એકસો પાંત્રીસ એ, એક અને બી, આ બધી કલમો હેઠળ તેના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આજ વિજય ભાભોર જે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો એ સાવજ બનતો હોય તે પ્રકારે લાઈવના માધ્યમથી બૂથ કેપ્ચરિંગના દ્રશ્યો બતાવી રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીનો તેનો બાપ નેતા છે, એટલે કે રમેશભાઈ ભાભોર તે નેતા છે ભારતીય જનતા પાર્ટીના અને આ નેતાનો પુત્ર છે અને તે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં મતદાન કરાવી રહ્યો હતો. કોઈ ચોક્કસ પક્ષને મતદાન કરાવવું, બૂથને કેપ્ચર કરવું, બૂથને અંદર પ્રતિબંધિત વસ્તુ લઈ જવી, બૂથને બાનમાં લેવું, અધિકારીઓને ડરાવવા, બૂથની અંદર ઊંચા અવાજમાં બૂમબરાડા કરવા, બધું જ ગુનાની વ્યાખ્યામાં આવે છે અને એ જ લોક પ્રતિનિધિત્વ ધારાની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. પણ બધાને એવું લાગે છે કે શું થશે હવે, આ કલમો જે જોગવાઈઓ છે તે શું છે? તો અલગ અલગ જોગવાઈ છે, કોઈમાં ત્રણ વર્ષની છે તો કોઈમાં કેટલાક હજાર રૂપિયાના દંડની છે તો કોઈમાં પાંચ વર્ષની સજાની જોગવાઈ છે. છતાં પણ આ કાયદાની જોગવાઈઓ પૂરતી નથી જ્યારે આ પ્રકારે નફટાઈપૂર્વક કોઈ લાઈવના માધ્યમથી બૂથ કેપ્ચરિંગ કરે અને પોતાના બાપનું બૂથ છે એવું બોલે, અને છતાં પણ આપણો કાયદો બે ત્રણ પાંચ વર્ષ અને બે પાંચ હજાર રૂપિયાના દંડથી તેને મુક્ત કરી શકે એટલી સજા છે. ખરેખર તો આકરા પગલાં હોવા જોઈએ અને આવા લોકો નેતાના પુત્ર હોય ત્યારે તો વધુ દેશ માટે જોખમી છે. માટે તેના માટે જોગવાઈઓ વિશે પણ હવે વિચારવું જોઈએ. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ખેર, સમયાંતરે ઘટનાઓ ઘટતી જાય છે, કાયદામાં સુધારા થતા જાય છે. જોઈએ આ પ્રકારની ઘટનાઓ બાદ કાયદામાં કઈ સુધારા લેવા માટે કોઈ વિચારે છે કે નહીં, કારણ કે ચૂંટણી પંચ હંમેશા એવું કહેતું રહ્યું છે કે શાંતિપૂર્ણ, અહિંસાત્મક રીતે, સમાનતાપૂર્વક બધી ચૂંટણીઓ યોજાય તે માટે અમે કટિબદ્ધ છીએ. ત્યારે આ જોગવાઈઓ આપણને લાગે છે કે કટિબદ્ધતા ગમે એટલી હોય, આ જ ચૂંટણી પંચના જે એજન્ટો અંદર બેઠા હતા, એટલે કે સરકારી કર્મચારીઓ અંદર બેઠા હતા, એમાં તમામ કર્મચારીઓને નોટિસ પણ આપવામાં આવી છે કે તમે બોલ્યા કેમ નહીં આખો દિવસ, તમે રિપોર્ટ પણ નથી આપતા, તમે જાણકારી પણ નથી આપી. આ તો સારું થયું કે અમે જોયું ને અમારા ધ્યાને આવ્યું, અન્યથા શું થાત. ત્યારે આ બધી જ વસ્તુઓ ચિંતાજનક બનતી જઈ રહી છે. હાલ વિજય રમેશ ભાભોર પોલીસની કસ્ટડીમાં છે. આઠ મેના રોજ તેના વિરુદ્ધમાં ગુનો નોંધી દેવામાં આવ્યો છે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં, અને હવે તપાસ ચાલે છે કે આમાં કોણ કોણ સંકળાયેલા હતા તેને પણ આરોપી બનાવવામાં આવશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.